નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ડુંગળીના બજાર ભાવ આ વિડિયો અંદર આપણે જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુ ડે ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના ડુંગરીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડમાં એકસો પચાસથી ચારસો મોરબી માર્કેટયાર્ડમાં બસોથી પાંચસો અમરેલી માર્કેટ યાર્ડમાં બસોથી ચારસો જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકવીસથી ચારસો અગિયાર અંકલેશ્વર માર્કેટયાર્ડમાં ત્રણસોથી પાંચસો વીસ વિસાવદર માર્કેટ યાર્ડમાં સોથી બસો છ્યાસી ડીસા માર્કેટ યાર્ડમાં ચારસો થી પાંચસો પચાસ બહુઆ માર્કેટયાર્ડમાં સો થી ત્રણસો છેતાલીસ સુરત માર્કેટ યાર્ડમાં બસો થી છસો જામનગર માર્કેટ યાર્ડમાં સો થી ચારસો પચાસ ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો અગિયાર થી ચારસો એકસઠ વાસણા માર્કેટ યાર્ડમાં ત્રણસો થી પાંચસો સાઠ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો